JUNAGADHના કેશોદ ખાતે બાઇક ચોરીની ઘટના સામે આવી છે. આશરે 25 દિવસ અગાઉ અમૃતનગર નજીકથી ચોરાયેલી સ્પ્લેન્ડર બાઇકનો ભેદ ઉકેલતા પોલીસે આરોપી હુસૈન ઉર્ફે શબીર કાલવાણિયા નામના શખ્સને ઝડપી પાડી લીધો. વેરાવળના માછીમાર ધંધે લાગેલ આરોપીને બાઇક સાથે પ્રભાસ પાટણ પોલીસે પકડી કેશોદ પોલીસના હવાલે કર્યો છે. હાલ આરોપી વિરુદ્ધ આગળની કાર્યવાહી કેશોદ પોલીસ કરી રહી છે. કેશોદથી આ સમાચાર મળ્યા છે કે પ્રભાસ પાટણ પોલીસે બાઇક સાથે ચોરને પકડી પાડ્યો છે અને અમૃતનગર નજીકથી 25 દિવસ પહેલા આ બાઇક ચોરાઈ હતી. સ્પ્લેન્ડર બાઇક હતી અને આ ચોરાઈ હતી. બાઇક ચોર હુસેન ઉર્ફે શબીર કાલાવાણીએ આ બાઇક સાથે ઝડપાયો છે અને કેશોદ પોલીસ અગવડની આ સમસ્યા છે કે JUNAGADHમાં કેશોદથી એક બાઇક ચોરી થઈ ગઈ છે અને બાઇક ચોરી થતાં જ આ જાણ કરવામાં આવી છે કે અમૃતનગર નજીકથી 25 દિવસ પહેલા ચોરી થઈ હતી આ બાઇક.